શ્રીમદ્ ભગવદ્ ગીતાના 18મા અધ્યાય મોક્ષ સંન્યાસ યોગમાં શ્રીકૃષ્ણ અર્જુનને સંન્યાસ અને મોક્ષ વિશે અંતિમ ઉપદેશ આપે છે. તેઓ સમજાવે છે કે તમામ કર્મોનો સંપૂર્ણ ત્યાગ કરવો સંન્યાસ નથી, પરંતુ ફળની આસક્તિ છોડ્યા વિના પોતાનું કર્તવ્ય કરવું એ જ સાચો ત્યાગ છે. શ્રીકૃષ્ણ સંન્યાસના ત્રણ પ્રકારો સાત્વિક, રાજસિક અને તામસિક અને કર્મોના ત્રણ પ્રકારો નિષ્કામ, સકામ અને અજ્ઞાનજનિતનું વર્ણન કરે છે. તેઓ કહે છે કે મનુષ્યના સ્વભાવ અનુસાર કર્મ ચાર વર્ગોમાં વિભાજિત છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, જે જન્મથી નહીં પણ ગુણ અને કર્મના આધારે નિર્ધારિત થાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે પોતાના સ્વધર્મમાં સ્થિર રહીને સમર્પણ ભાવથી કર્તવ્ય કરવું એ જ પરમ સિદ્ધિનો માર્ગ છે. તેઓ અર્જુનને સર્વસ્વ છોડી ફક્ત ભગવાનની શરણમાં આવવાનો ઉપદેશ આપે છે અને ખાતરી આપે છે કે જે વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી તેમની શરણમાં આવે છે તે બધા પાપોથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે. આ અધ્યાયમાં ગીતાના તમામ ઉપદેશનો સાર આપવામાં આવ્યો છે, જ્યાં શ્રીકૃષ્ણ અર્જુનને નિષ્કામ ભાવથી કર્મ કરવાની, સમર્પણ અને ભક્તિ દ્વારા જીવનના પરમ લક્ષ્ય મોક્ષની પ્રાપ્તિ કરવાની શિક્ષા આપે છે.